હા, તો સીધો થાય ને, ડ્રાઈવર હેવી આવ્યો હે ને. તો મિત્રો, એકદમ દોરી જેવો ચા નાખ્યો હોય આપણા ભાઈએ. તમારે પણ વાવણી કરવી હોય તો કહેજો, ડ્રાઈવરને હું મોકલી દઈશ. એકદમ સીધો ચા ખેંચે છે, તમે જોઈ શકો છો.
બંકો આવી ગયો ચા લઈ.
એ વિડીયો બનાવી બનાવી કરે છે ભાઈ.
કરતા ત્યાંનું આખું ખેતર વાઈ રહ્યા તમે.
આ વિડીયો.
ખેતર પતી ગયું હતું વાવવાનું.
ખાવાનું ના મળે ચાલે, પણ ચા જોવે.
આયા તાને આના તાન.
ઓ ભાઈ, એટલો વરસાદ અંધાઈને આવે કે વરસાદ આવશે ને તો વાત જ ના પૂછો, એવો વરસાદ આવશે, તમે જોઈ શકો છો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો. સૌથી પહેલાં તો તમને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે તો સવાર સવારમાં ચા નાસ્તો કરીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે આપણે જવાનું છે ખેતરની અંદર. તમને થંબનેલ અને ટાઇટલ જોઈને ખબર પડી જઈ છે. અને આજનું વાતાવરણ પણ તમે અહીંયા પાછળ જોઈ શકો છો, બહુ મસ્ત વાતાવરણ છે. અહીંયા પણ તમને બતાવી દઉં, તમે જોઈ શકો છો, એકદમ સરસ ઠંડુ વાતાવરણ છે, તમે જોઈ શકો છો, બરાબર. તો આજે આપણે બહુ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને અહીંયા ટ્રેક્ટર પણ આપણું કમ્પ્લીટ આવી ગયું છે, બરાબર. તો હવે આપણે જવાનું છે ખેતરમાં. તો અહીંયાથી ઘરેથી જે પણ વસ્તુ લેવાનું છે બધું લઈ લઈએ અને પછી આપણે નીકળીએ. અને અહીંયા તમે જો, મારા કાકા પણ પાણીનો બાટલો ભરીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. ભરી લીધું પાણી?
જય માતાજી. ભરી લીધું પાણી.
જય માતાજી.
ચલો હવે જઈએ વાવણી કરવા.
પાણી ભરીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. હવે બિયારણ એવું બધું લેવાનું છે, બધું લઈ લઈએ અને પછી આપણે નીકળીએ. અને અહીંયા તમે જોશો, બિયારણ પણ લઈને આવી ગયા છે મારા પપ્પા. તો હવે બધું વસ્તુ આવી ગયું છે, તો હવે ટ્રેક્ટર લઈને સીધા નીકળીએ આપણે ખેતર જવા માટે. તો ફાઇનલી હવે ટ્રેક્ટર લઈને ઘરેથી નીકળી ગયા છે ખેતર જવા માટે, તમે જોઈ શકો છો. અને આ બાજુ મારા કાકા પણ આવી ગયા છે ને ટ્રેક્ટર અત્યારે મારા પપ્પા હાંકે છે, બરાબર. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ખેતરની અંદર. અહીંયા તમે જો, ટ્રેક્ટર પણ આવી ગયું છે, બરાબર. અને આ છે આપણું ખેતર, અહીંયા તમે જોઈ શકો છો. જે આખું જેટલું પણ આખેલું દેખાય છે બધું આપણું ખેતર છે ને આ છે આપણા બાપાનું, પણ આમાં અત્યારે નથી વાવવાનું. આ જે ટોટલ 4 વીઘા છે એમાં આપણે વાવવાનું છે, બરાબર. તો અત્યારે હવે પહોંચી ગયા છે ખેતરની અંદર અને ટ્રેક્ટર પણ કમ્પ્લીટ આવી ગયું છે. તો હવે આપણે જોઈશું જે બિયારણ એવું બધું અંદર નાખવાનું છે નાખી દઈશું.
હે હે, આઈ ગયા અમે ખેતરમાં.
શું લાગે, અહીં ચા થશે સીધો?
હા, તો સીધો થાય ને, ડ્રાઈવર હેવી આવ્યો હે ને.
અહીંયા તમે જોઈ શકો છો, માલામાલ, સુપર માલામાલ, જોરદાર બિયારણ છે. કેટલા નાઈ પપ્પા એક થેલી? 450ની એક થેલી. જોઈ શકો છો, આ બિયારણ છે તે આપણે વાવવાનું છે.
તુવેરની ઠેલી તોડીને નાખી દીધી છે, તમે જોશો ડોલમાં, અને કંઈક આવું બિયારણ નીકળે છે.
હેવી ડ્રાઈવર હવે ટ્રેક્ટરમાં બેસી ગયો હોય તો ચા નાખવાનો આપણે સીધો. આઈકલ પાછળીના પપ્પા વાવણી કરવા બેસી ગયા પાછળ. તો મિત્રો, એકદમ દોરી જેવો ચા નાખ્યો હોય આપણા ભાઈએ. તમારે પણ વાવણી કરવી હોય તો કહેજો, ડ્રાઈવરને હું મોકલી દઈશ. એકદમ સીધો ચા ખેંચે છે, તમે જોઈ શકો છો.
કેવો ચા થયો હોય
જબરો ચાખ્યો.
એકદમ દોરી જેવો ચા થયો હે,
જો, બાકી જીપીએસને ટક્કર આપે હોય કે નહીં
એકદમ દોરી જેવો ચા. અને તમારે જો ચા નાખવો હોય ને તો ફોન કરજો ને કોમેન્ટમાં કરજો, અમારા ડ્રાઈવરને હું મોકલી દઈશ.
જોઈ લો. બાકી જીપીએસને પણ ટક્કર આપે એવો ચા નાખ્યો છે. તમારે પણ કોઈ આવો ડ્રાઈવર હોય તો કમેન્ટ કરી જણાવજો. તો હવે આપણે અહીંયા જોશો એક ચા તો નાખીને કમ્પ્લીટ કરી દીધું છે. તો હવે આપણે અહીંયા લગાતાર છે તો વાવવાનું ચાલુ કરી દઈએ, બરોબર? તો તમે જોઈ શકો છો આ ખેતરની અંદર હવે આખામાં આપણે તુવેરો વાવી દેવાની છે.
આ લીટામાં તૈયાર રાખવાનું આગળ.
છેલ્લા દાઢામાં
હા,
તો આપણે આ છેલ્લા દાઢામાં છે તો ટ્રેક્ટર રાખવાનું હોય ને, છેલ્લાનો ગારો કરવાનો પડદી 65નો પડદું વચ્ચે થશે.
65.
તો આપણે આ દાઢાની અંદર ટ્રેક્ટર રાખશું એટલે વચ્ચે થઈ જશે 65નો ગારો, બરોબર? તો હવે આખા ખેતરની અંદર આપણે વાવી દઈએ. તો ચાલો ફટાફટ વાવવાનું ચાલુ કરીએ. જો આ બાજુ આટલું ચા આપણે વાવી દીધા છે ને, હવે ચેક કરીએ છીએ કે તુવેર કેટલી ઊંડી થાય છે, જાય છે. અહીંયા તમે જોઈ શકો છો, મલિક નહીં આટલું ખોતર્યું પણ હજુ દાણો નથી મળ્યો.
અરે તુવેરા દેખાય નહીં દેતા.
આ જોઈ શકો છો અહીંયા દાણો મળી ગયો છે.
હા,
5 આંગળ જેટલી ઊંડી જાય છે.
તો મિત્રો અહીંયા તમે જોશો આપણે આટલું સુધી અહીંયા વાવી દીધું છે ને આ બાજુ હજુ ખોલિયા રહ્યા અને અહીંયા જોઈ શકો છો વરસાદ પણ આવવાનું ચાલુ થઈ ગયું છે, હજુ વાઈ નહીં રહ્યા. તો મિત્રો હવે છે ને અહીંયા મોચમ લેવાનું ચાલુ થઈ ગયું છે ને અહીંયા પાછળ જોઈ શકો છો મારા પપ્પા છે તે ઉપર ઊભા થઈ ગયા છે, કેમ કે જમીન એક લેવલ થઈ જાય, બરોબર. અહીંયા તમે એક લેવલ થઈ જાય એટલે આપણે પેલા અહીંયા સામે પહોંચી જઈએ, પછી આપણે ફરતી જવાનું છે ને પછી વાવવાનું છે. અત્યારે બાકી જે આ ઢગલા થયા છે ને એ ઢગલા લેવલ કરવાનું છે આ તો તમે. તો મિત્રો ફાઇનલી છે તે આપણે આખા 4 વીઘાના ખેતરમાં છે તે વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે ને એકદમ સરસ મજાનું વાવેતર થઈ ગયું છે, બરાબર. પેલા બાદ થોડુંક આપણે વાવતા હતા પણ અહીંયા થોડાક સાંટા આવી ગયા હતા, પણ તો પણ કંઈ વાંધો આવ્યો નથી, કેમ કે બહુ વધારે સાંટા નથી આવ્યા, બાકી થોડા થોડા જ આવ્યા હતા. તો આપણા આખા ખેતરની અંદર છે તે બહુ મસ્ત છે, સરસ મજાનું વાવેતર થઈ ગયું છે. તો હવે આપણે જે આગળ આપણી બાજુમાં જે ખેતર હતું બાબાનું એની અંદર વાવવાનું છે, બરાબર. તો એમાં થોડુંક આપણે ટેફા હતા તો એ ભાગી દીધા છે, તો આગળ તમને બતાવું, બરાબર. તો એમાં આપણે વાવેતર કરવાનું છે, એમાં ના પાડતા હતા પણ તો પણ આપણે કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો આમાં આપણે વાવવાનું છે. આ બાજુ તો આપણે વાવી દીધું છે, આ બાજુ બીજું 4 વીઘા છે એમાં વાવવાનું છે. આમાં પ્લાવાળું ખેતર છે એટલે થોડાક ટેફા વધારે હતા તો એ પાકી દીધા છે, પણ હવે આપણે વાવી દેવાનું છે, બરાબર. તો હવે આમાં વાવણી કરી દેવાનું છે અને આ બાજુ અહીંયા ટ્રેક્ટર આવી ગયું. તો મિત્રો અહીંયા ફાઇનલી આપણે ટ્રેક્ટર છે તે એના એ ચાહે લગાવી દીધું છે, કેમ કે એ એક જ ચાહે છે તે આપણે આખા ખેતરની અંદર વાવવાનું છે, બરાબર. અને આ બાજુ કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો ફટાફટ છે તે વાવવાનું ચાલુ કરી દઈએ, કેમ કે ફરતી છે તે છાંટા ચાલુ થઈ ગયા છે, વરસાદ આવી શકે છે, કેમ કે સવારનું વાતાવરણ છે તે બહુ વરસાદી છે ને એકદમ ધુમ્મસવાળું છે, વાદળછાયું.
વાહ,
બંકો આવી ગયો ચાલે.
એ વિડીયો બનાવી બનાવી કરે છે.
કરતા ત્યાંનું આખું ખેતર વાઈ રહ્યા તમે.
આ વિડીયો
ખેતર પતી ગયું હતું વાવવાનું.
ખાવાનું ના મળે ચાલે પણ ચા જોવે
આયા તાને આના તાન આયા તાનનો વિડીયો બનાવે.
નહીં બાબા.
ચાય બંધ નહીં રાખ્યું.
હવે વરસાદ ન જવાનું.
ગમે તમે આખો દાડો બને.
તો મિત્રો ચા પી લીધો છે અને અહીંયા તમે જોઈ શકો છો જે આપણે અહીંયા આ બાજુ આટલું છે અત્યાર સુધી વાવી દીધું છે, બરાબર. પેલું તો કમ્પ્લીટ થઈ ગયું છે અને સાંટા આવતા તે હવે થોડા થોડા બંધ થઈ ગયા છે, પણ આમાં થોડાક ઢેફા છે પણ ધીરે ધીરે વાવીએ છીએ, સરસ વાવણી થાય છે, બરાબર.
તો મિત્રો, ફાઇનલી આપણે આઠે આઠ વીઘાની અંદર છે તે વાવણી કરી દીધી છે. એકદમ સરસ છે તે વાવણી થઈ ગઈ છે બધા ખેતરની અંદર. તમે જોશો આખું ખેતર છે, આમાં તો થઈ ગઈ હતી, આમાં પણ પ્લાવ વાળું હતું પણ થોડાક ટેફા હતા, પણ શાંતિથી આપણે વાવણી કરી છે તો કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર. તો આ ખેતર તો આખું કમ્પ્લીટ વાવણીનું થઈ ગયું છે પૂરું. તો હવે આપણે જવાનું છે બીજા ખેતરની અંદર. તો ચાલો ફટાફટ છે તે બીજા ખેતરમાં જઈએ. અને મિત્રો, તમે હજુ સુધી આ બ્લોગ જોતા હોય તો વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો અને થોડોક સપોર્ટ કરો, કેમ કે આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને દરરોજ છે તે આવા નવા નવા બ્લોગ જોવા મળી રહેશે. તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી થોડોક સપોર્ટ કરજો. તો આ ખેતર છે તે કમ્પ્લીટ આખું પૂરું થઈ ગયું છે. તો ચાલો બીજા ખેતરની અંદર જવાનું છે ને આપણું ટ્રેક્ટર પણ અહીંયા બહાર હવે કાઢી દીધું છે, બરાબર. તો ચાલો અહીંયાથી આવો રસ્તો છે તો અહીંયાથી આપણે બહાર જવાનું છે. ત્યાંથી કમ્પ્લીટ વાવણી કરીને નીકળી ગયા છે. હવે અહીંયા નેડાના રસ્તે બીજા ખેતરમાં જવા માટે. તો હવે જવાનું છે બીજા ખેતરમાં, તો ત્યાં જઈને પણ આપણે તુવેર જ વાવણી કરવાની છે. તો ચાલો ફટાફટ છે તો બીજા ખેતરમાં પહોંચી જઈએ. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે આપણા ખેતરની અંદર અને આ છે આપણું ખેતર, તમે જોઈ શકો છો, બરાબર. તો આ પણ 2 વીઘાનું ખેતર છે, તો આની અંદર પણ આપણે તુવેર જ વાવવાની છે. મિત્રો, આમાં પણ આપણે વાવણી કરવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા તમે જોઈ શકો છો જે પહેલો ચા છે આપણે અહીંયા નાખી દીધો છે. તો અહીંયા જોશો પહેલો ચાનું કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર. તો અહીંયા સેટે જઈને તમને બતાવું કે આપણો ચા કેવો આવ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ ખેતરની અંદર પણ ચા આપણે કમ્પ્લીટ નાખી દીધો છે, જોઈ શકો છો. તો કંઈક આવો ચા આપણે નાખ્યો છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અમારા ખેતરમાં હજુ તમે જોઈ શકો છો ટીંટોડીના ઈંડા છે, તમે જોઈ શકો છો. શું લાગે છે તમને, આ વરસાદ આવશે કે નહીં આવે? કોમેન્ટ કરી જણાવી દેજો. તો મિત્રો, ફાઇનલી આપણે આ ખેતર છે એની અંદર આખા ખેતરની અંદર વાવણી કરી દીધી છે. બહુ સરસ મસ્ત મજાની છે તે અહીંયા વાવણી થઈ ગઈ છે અને એક વીઘો આ ખેતરની અંદર આપણે વાવણી કરી દીધી છે, બરાબર. મિત્રો, વાવણી તો આપણે કરી દીધી છે, પણ અહીંયા તમને એક વસ્તુ બતાવીએ. તમે જો આ બાજુ જોઈ શકો છો વાતાવરણ ખાલી એક બાજુ તમે જુઓ ખાલી, ઓ ભાઈ એટલો વરસાદ અંધાઈને આવે કે વરસાદ આવશે ને તો વાત જ ના પૂછો, એવો વરસાદ આવશે, તમે જોઈ શકો છો. અને આ બાજુ આપણે અહીંયા વાવણી કરી મૂકી છે. તો મિત્રો, આજના બ્લોગની અંદર આટલું જ. જો બ્લોગ ગમો તો બ્લોગને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને પ્લીઝ મિત્રો થોડોક સપોર્ટ કરજો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને એક સબસ્ક્રાઈબ કરીને તમે સપોર્ટ કરી શકો છો, બરોબર મિત્રો. તો આજના બ્લોગની અંદર આટલું જ. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય માતાજી.